અમદાવાદમાં A M A દ્વારા "Stop Pulling Your Small Business Alone" ટોકનું આયોજન. અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા "Stop Pulling Your Small Business Alone" શીર્ષકવાળી એક રસપ્રદ ટોકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જીસીસીઆઈના ભૂતપૂર્વ પ્રમુખ મહેન્દ્ર પટેલ, શિલ્પ ગેવર્સના અંબર પટેલ અને આંત્રપ્રિન્યોર ચિરંજીવી પટેલ જેવા પ્રખ્યાત વક્તાઓએ ભાગ લીધો હતો. તેમણે નાના વ્યવસાયો માટે મહત્વપૂર્ણ વિચારો અને વ્યાવસાયિક ટિપ્સ રજૂ કરી. વક્તાઓએ વ્યવસાય વૃદ્ધિ અને ટકાઉપણું માટે સહકાર અને મજબૂત ટીમ બનાવવાની મહત્વતા પર ભાર મૂક્યો. મહેન્દ્ર પટેલે અસરકારક ટીમ મેનેજમેન્ટ અને સામૂહિક શક્તિઓનો લાભ લેવા માટેની વ્યૂહરચનાઓ પર પ્રકાશ પાડ્યો. અંબર પટેલે વ્યવસાયની પડકારો માટે નવીન અભિગમો અને બજાર પરિવર્તનોને અપનાવવાની મહત્વતા પર ચર્ચા કરી. ચિરંજીવી પટેલે તેમના આંત્રપ્રિન્યોરશિપના પ્રવાસની વાત કરી અને અવરોધો પર કાબૂ મેળવવા અને સફળતા પ્રાપ્ત કરવા માટે વ્યવહારુ સલાહ આપી. આ કાર્યક્રમને ઉપસ્થિતોએ ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો, જેમણે ચર્ચાઓને અત્યંત સંબંધિત અને પ્રેરણાદાયક ગણાવી. ઘણા નાના વ્યવસાય માલિકોએ વક્તાઓ દ્વારા શેર કરેલી વ્યવહારુ ટિપ્સ અને વ્યૂહરચનાઓ માટે તેમની પ્રશંસા વ્યક્ત કરી. ટોકે નેટવર્કિંગ અને વિચારોની આપલે માટે એક મંચ પ્રદાન કર્યો, જે સ્થાનિક આંત્રપ્રિન્યોર્સમાં સમુદાયની ભાવના વિકસાવવામાં મદદરૂપ બન્યો.
આની અંદર મારે કહેવાનો મતલબ એ છે એસએમઈને કે તમે એકલા કામ ના કરો, તમારી પાસે ટીમ હોવી જોઈએ. તમે જાતે ટીમ ડેવલપ કરો, કાં તમારા પાર્ટનર્સ, કાં તમારા એડવાઇઝર, કાં તમારા કન્સલ્ટન્ટ, પણ એ લોકો સાથે તમે જો ટીમ ડેવલપ કરશો તો તમારો ગ્રોથ અને સસ્ટેનેબિલિટી સારું રહેશે.